થોડા દિવસ પહેલા ઇન્સ્ટાગ્રામ ઉપર વિડીયો વાયરલ કરી અને બે લોકોને ઢોર માર મારતા જેનો પોલીસે ગણતરીની કલાકોમાં જ મુખ્ય આરોપીને ઝડપી લીધો હતો, જ્યારે ત્રણ આરોપી ફરાર થઈ જતા તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. BHAVNAGAR શહેરમાં ટોપ થ્રી સર્કલ નજીક થોડા દિવસ પહેલા બે યુવાનોને લાકડી વડે ઢોર માર માર્યો, જેનો વિડીયો વાયરલ થયો હતો. મળતી માહિતી મુજબ હિતેશભાઈ મકવાણા સુરત ખાતેથી BHAVNAGAR આવેલ હોય અને તે ફરિયાદીને ટોપ થ્રી સિનેમા લઈ જવાનું કહેતા, જેથી ફરિયાદી આ સાહેદે ને તેના મિત્રો કિશનભાઈના એક્સેસ સુઝુકી બેસાડી ગઢેચી વડલાથી ટોપ થ્રી સિનેમા એ ગયા હતા અને ટોપ થ્રી સિનેમા ડીમાર્ટ પાસે બપોરના એક વાગ્યે પહોંચતા આ સમયે આ કામના આરોપી હર્ષિલ રબારી તથા તેના મિત્રો દેવ દેવર્ષી તથા ઓમ જેઓ તેમના બે વાહનો સાથે રોડ ઉપર પોતાના મોટરસાયકલ લઈને ઊભા હતા. તેઓ મોટરસાયકલ સાથે રોડ ઉપર નીકળતા દરમિયાન આ ચારેય આરોપીએ ફરિયાદીના મોટરસાયકલ સામે આડી રાખી ફરિયાદી સાહેબને ઊભો રાખી શેર ચેટમાં એપ્લિકેશનમાં કેમ ખરાબ વાતો કરો છો તેમ કહી ગાળો આપી ધોળ ટપાટના ઘા મારી ફરિયાદી તથા સાહેબને બળજબરીથી પરાણે પોતાના વાહન પર બેસાડી અપહરણ કરી ભાવનગરના સંસ્કાર મંડળ રેલવે સ્ટેશનના મેદાનમાં લઈ જઈ ગાળો આપી લાકડી ધોકા વડે ઢોરમાર મારી તેનો વિડીયો પણ વાયરલ કર્યો હતો, જેને લઈને ગણતરીની કલાકમાં જ પોલીસે હર્ષિલ રબારીને ઝડપી લીધો હતો, જ્યારે દેવ દેવર્ષી અને ઓમને ઝડપી લેવા પોલીસે ચક્રવ્યૂહ ગતિમાન કર્યા હતા.